નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાતની પ્રથમ સરકારી સ્માર્ટ સ્કૂલના બાળકો પતરા નીચે ભણે છે. દસ વર્ષમાં જર્જરિત થતા બાળકો અન્ય સ્કૂલમાં શિફ્ટ. સાઠ વર્ષ જૂના બિલ્ડિંગમાં શાળા ઊભી કરી હતી. ગુજરાતમાં ભાજપ સરકાર દ્વારા સ્માર્ટ સ્કૂલ અને અદ્યતન સુવિધાયુક્ત શિક્ષણ મોડલના દાવા કરવામાં આવી રહ્યા છે, પરંતુ અમદાવાદની સૌથી પહેલી સરકારી સ્માર્ટ સ્કૂલ જ આ દાવાઓની પોલ ખોલી રહી છે. કાંકરિયા વિસ્તારમાં આવેલી શાળા નંબર છ, જેને દસથી બાર વર્ષ પહેલાં જ સ્માર્ટ સ્કૂલ તરીકે જાહેર કરવામાં આવી હતી, તે અત્યારે જર્જરિત થઈ જતા બંધ કરી દેવી પડી છે. પરિણામે નાના ભૂલકાઓને સ્માર્ટ વર્ગખંડને બદલે પતરા નીચે ખુલ્લી જગ્યામાં બેસીને ભણવાનો વારો આવ્યો છે, જ્યાં પંખા કે કુલર જેવી પ્રાથમિક સુવિધાઓ પણ નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્કૂલ બોર્ડ દ્વારા કાંકરિયાની શાળા નંબર છને સૌપ્રથમ સરકારી સ્માર્ટ સ્કૂલ તરીકે જાહેર કરવામાં આવી હતી. આ સ્કૂલ પશ્ચિમ લોકસભાના પૂર્વ સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકીની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવી હતી. જોકે માત્ર એક દાયકામાં જ આ સાઠ વર્ષથી વધુ જૂનું બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું, જેના કારણે તેને સલામતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યું છે. આ સ્કૂલના વિદ્યાર્થીઓને તેની નજીકમાં આવેલી કાંકરિયા શાળા નંબર આઠમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. શાળા નંબર આઠમાં ત્રણથી ચાર ક્લાસરૂમ ખાલી હોવા છતાં તેમાં ભંગાર અને અન્ય સામાન મૂકી રાખવામાં આવ્યો છે. આ ક્લાસરૂમને ખાલી કરીને બાળકોને બેસાડવાને બદલે સિનિયર કેજી, જુનિયર કેજી અને ધોરણ એક બેના બાળકોને પતરા નીચે બેસાડીને ભણાવવામાં આવે છે. આ ખુલ્લી જગ્યામાં પંખા કે કુલર જેવી કોઈ સુવિધા ન હોવાથી બાળકોને ગરમીમાં ભણવા માટે મજબૂર થવું પડે છે. એક સ્કૂલમાં અંદાજે બસોથી વધુ બાળકો ભણતા હોય ત્યારે તમામ બાળકોને એક ચાલુ સ્કૂલમાં વધારાના બાળકો તરીકે મૂકવામાં આવતા ક્લાસરૂમની જરૂરિયાત ઊભી થઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના શાસન અધિકારી એલ ડી દેસાઈએ આ બાબતે જણાવ્યું હતું કે આ બાબતે મેં સૂચના આપી દીધી છે. સામાન હટાવી દેવાશે અને બાળકોને તેમાં બેસાડીને ભણાવવામાં આવશે. સૌપ્રથમ સ્માર્ટ બનાવવામાં આવેલી સ્કૂલનું બિલ્ડિંગ સાઠ વર્ષથી વધુ જૂનું છે. દસ વર્ષ પહેલાં તેને સ્માર્ટ સ્કૂલ બનાવવામાં આવી હતી. બિલ્ડિંગનો કેટલોક ભાગ જર્જરિત જણાતા તેને સલામતીના ભાગરૂપે બાળકોને શિફ્ટ કરવામાં આવ્યા છે. આ મામલે તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યમાં શિક્ષણનું મોડલ સ્માર્ટ સ્કૂલ અને સ્માર્ટ ક્લાસરૂમ તરીકે દર્શાવવામાં આવે છે, જેમાં અત્યારે ખાનગી સ્કૂલોને પણ ટક્કર મારે તેવી સરકારી સ્કૂલો બનાવવામાં આવતી હોવાના દાવા થાય છે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ સંચાલિત આ સ્કૂલમાં ક્લાસરૂમને ભંગાર રૂમ બનાવી દેવામાં આવ્યા છે. આ ઘટના ભાજપના સત્તાધીશોને સ્માર્ટ સ્કૂલ અને સ્માર્ટ ક્લાસરૂમના દાવાઓ કેટલા પોકળ છે તે સાબિત કરે છે.
સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak NEWS, Payal Makwana, Botad.